Audio Jungle. Audio Jungle.
Sabarkantha Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલીના વડગામડા પ્રાથમિક શાળા દ્વારા વાર્ષિક મહોત્સવ 2025 ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વડગામડા પ્રાથમિક શાળામાં 7 માસ જેટલા સમયથી ફરજ ઉપરના શિક્ષક વિપુલભાઈ ચૌધરીની બદલી તેમના માદરે વતનમાં થતાં વડગામડા પાટીદાર સમાજવાડી ખાતે વાર્ષિક મહોત્સવ 2025 અને બદલી તથા સત્કાર કાર્યક્રમ ભવ્યથી ભવ્ય સંસ્કૃતિ કાર્યક્રમ સાથે યોજાયો. પ્રથમ દીપ પ્રાગટ્ય કરાયું. બદલી થનાર શિક્ષક વિપુલભાઈ પોતાના પરિવાર સાથે સ્ટેજ ઉપર આવ્યા હતા અને તેમનો ફુલહાર અને વિવિધ મોમેન્ટો આપી બદલીની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે વડગામડા પ્રાથમિક શાળામાં બદલી થઈ આવનાર શિક્ષક વિશાલભાઈ પટેલનો સત્કાર કરાયો હતો. સાથે સાથે ડૉક્ટર કેઆર ફાઉન્ડેશનના ધર્મેન્દ્રભાઈ પટેલે પણ છેલ્લા 2 વર્ષ જેટલા સમય સુધી વડગામડા પ્રાથમિક શાળામાં સેવાઓ આપી હતી. તેમને પણ શાલ, ફુલહાર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બદલી થનાર શિક્ષક વિપુલભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વડગામડા ગ્રામજનો, એસએમસી કમિટી, શિક્ષક સમિતિ અને મારા આચાર્ય અને સ્ટાફનો અને ખાસ કરીને તમામ બાળકોનો પ્રેમ મળ્યો છે, જે પ્રેમ હું ક્યારેય ભૂલી શકીશ નહીં. વિપુલભાઈ ચૌધરીએ પોતાના વક્તવ્ય દરમિયાન ભાવુક જોવા મળ્યા હતા. વડગામડા પ્રાથમિક શાળાના કર્મઠ આચાર્ય નીરુભાઈ સોલંકી તથા શિક્ષક પ્રવીણભાઈ પટેલ તથા દિવ્યાનીબેન ચૌધરી અને સમગ્ર સ્ટાફ દ્વારા વાર્ષિક મહોત્સવ 2025ની ઉજવણી માટે ભારે જહેમત ઉપાડવામાં આવી હતી. સાથે સાથે ધોરણ 5ના દીકરા દીકરીઓને વિદાય અપાઈ હતી. આ પ્રસંગે બદલી થઈ વડગામડા પ્રાથમિક શાળાના આવેલા વિશાલભાઈ પટેલે પણ ગામના લોકોની અને સરકારના ધોરણ પ્રમાણે 100% શિક્ષણ આપવા કટિબદ્ધ વ્યક્ત કરી હતી. વાર્ષિક મહોત્સવ 2025માં થેરાસણ ગામના સરપંચ અને થેરાસણ પ્રાથમિક શાળાના શિક્ષક નરેન્દ્રસિંહ રાઠોડ પણ હાજર રહ્યા હતા. વડગામડા પ્રાથમિક શાળાના પરિવાર દ્વારા આયોજિત વાર્ષિક મહોત્સવ બાળકોની સાથે સાથે સમસ્ત ગ્રામજનો હાજર રહ્યા હતા. આમ વડાલી તાલુકામાં પ્રથમ વખત બાળકો શું શીખ્યા તેની રજૂઆત કરાઈ હતી. આ સમયે થેરાસણ પ્રાથમિક શાળાના આચાર્ય બેન ખાસ હાજર રહ્યા હતા. રિપોર્ટર મોહસિન મેમણ, વડાલી.